આ રાજુભાઈ નામ છે આ ભાઈનું. આ રાજુભાઈ ડ્રાઈવર તરીકે નોકરી કરે છે. તે ઘરેથી ત્યાં જતા હતા અને પોલીસે વચ્ચે ઉઠાઈ લઈને ને પોલીસ સ્ટેશન લઈને માર મારેલો છે જોરદાર.
કયો પોલીસ વાળો હતો? કઈનો હતો?
નંદેસરી police station. પીઆઈના કહેવાથી બે પોલીસવાળાએ બહુ મારેલો છે એમને.
કેમ, કયા કેસમાં?
151 કરવાની એવું કરીને લઈ ગયેલા.
કયા કયા કારણે લઈ ગયા છે 105?
એ તો કશું કીધું જ નહીં આ લોકોએ.
પછી એને કઈ જગ્યાએ માર માર્યા?
અને આ પીઆઈ સાહેબ ભાજપને વોટ હલાવવા માટે આવી રીતે ખોટી રીતે દરેક ગામમાંથી ઉઠાવી લાવે છે. 2 દિવસ પહેલા મને પણ જાતે ઉઠાવી ગયા હતા એ લોકો.
એટલે ભાજપ શું કહે છે એ લોકો?
ભાજપને વોટ આપો અને ક્ષત્રિય આગેવાનો દરેકને ઉઠાવીને મારવાના છે એવું કહે છે આ લોકો.
તો આજે જેને મારી છે ક્ષત્રિય છે,
ક્ષત્રિય છે આગેવાનો, માર્યો છે એ લોકો.
એટલે એને માર્યો છે. કોઈ માર્યો? કોઈ?
પીઆઈ સાહેબ નંદેસરી.
શું નામ તમારું?
ભૂપેન્દ્રસિંહ ગોહિલ. પાછળના ભાગે મારેલો છે, પગમાં મારેલો છે. એ લોકો એ ભાઈ બોલી શકતો બી નહીં.
હમણાં કઈ જગ્યાએ લઈ આવ્યા તમે એને?
નંદે એસએસજી હોસ્પિટલ દવાખાને લાયા છે અમે.
શું તમે કેસ કર્યું છે?
આ કેસ કરવાનો છે.
કોના ઉપર?
હા, પીઆઈ વિરુદ્ધ કેસ કરવાનો છે આપણે.
રૂપાલા સાહેબની જે ક્ષત્રિય સમાજને વાણી વિલાસ કરી હતી, એ વાણી વિલાસથી હું ઘણા સમયથી વિચારતો હતો કે હું રાજીનામું આપું, પણ આજે મારા ક્ષત્રિય સમાજના છોકરાને પોલીસ દ્વારા ઢોર માર મારવામાં આવ્યો અને બીજેપીની તાનાશાહીના લીધે હું આજે તાલુકા પંચાયત સભ્ય પદેથી, બધા જ પદેથી હું રાજીનામું આપું છું અને ક્ષત્રિય સમાજને મારો ટેકો આપું છું. જય ભવાની.